નમસ્કાર મિત્રો, આજે આપણે ટેકરાફળો પ્રાથમિક શાળાની અંદર અંધશ્રદ્ધાના પ્રયોગો કે અત્યારના આધુનિક જીવનમાં દરેક જણ હોય, પછી તમે હોય, હું હોય કે ગમે તે હોય, એ પોત જુદી જુદી આપણી આસ્થાઓ છે, બરાબર? તો અત્યારના જીવનમાં જુદા જુદા ભુવા છે, ઢોંગી બાબા છે, એ આપણી શ્રદ્ધાનો ઉપયોગ કરી, આસ્થાનો ઉપયોગ કરીને કેવી રીતે આપણને ગાંડા બનાવે છે, બરાબર? કે જેને કહેવાય અંધશ્રદ્ધા. શ્રદ્ધા હોય પણ વધારે પડતી શ્રદ્ધા થઈ જાય ને એટલે એને અંધશ્રદ્ધા કહેવાય, બરાબર? કે આપણે એના અહીંયા જુદા જુદા પ્રયોગો કરીએ છીએ, તો આપ સૌ શાંતિથી નિહાળજો. પહેલો પ્રયોગ છે આપણો, આમ તો છે પ્રયોગ, પણ આ શ્રીફળનો એક બીજો પણ પ્રયોગ આપણે કરી લઈએ કે પાણી જોવાનો. કે આપણે જોઈએ છે કે કોકને પાણી જોવું હોય તો આ શ્રીફળ લઈને બોલાવે, એ શ્રીફળ લઈને જાય અને શ્રીફળ ઊભું થઈ જાય તો અહીંયા પાણી છે એમ કે, બરાબર? હવે હું આ જ જગ્યાએ ઊભો છું, બરાબર? અને શ્રીફળ આ જ જગ્યાએ ઊભું થશે. અત્યારે પાણી નથી, પાણી આવી ગયું, બરાબર? આ પાણી નથી, બરાબર? અહીંયાથી થોડું ચાલે અને થોડું સ્પીડ વધારે એટલે આ પાણી આવી ગયું, આવી ગયું ને, બરાબર? તો આ રીતે હવે હોય કે ના હોય, આ રીતે આપણી એક પહેલી અંધશ્રદ્ધા છે. બીજું કે અહીંયા આપણી શાળામાં એક ભૂત છે. શું છે? ભૂત છે. એ હું કાલે ફરતો હતો, આખી રાત મેં અહીંયા વિધિ કરી, અહીંયા હવન કરીને બેઠો હતો, બરાબર? અને એ ભૂત મેં પકડી લીધું છે અને આ બોટલમાં મેં એ ભૂતને પૂર્યું છે, બરાબર? એ ભૂતને મેં આ બોટલમાં પૂર્યું છે અને જે પણ વિધિ ક્રિયાકર્મ જે કરાયું હતું એ આ બધા શ્રીફળમાં લઈ લીધું છે મેં, બરાબર? તો જોવું છે ને તમારે, તો કરીએ ચાલુ. તો એ અહીંયા મેં તમને કીધું કે આખી રાત્રે હું પૂજામાં બેઠો હતો અને એ બધી જે આપણી અહીંયા ક્રિયાઓ કરેલી હતી, કોકે કઈ કરાયું હતું કોકે કઈ કરાયું હતું, એ બધું આ શ્રીફળમાં મેં લઈ લીધું છે. જોવું છે તમારે? બરાબર? આપણે ઘેર એ રીતના જે હોય, આપણો કોઈ નામ નથી લેવા, બરાબર? આવ અને એ રીતે કરે, બધું તમારું જે કરાયેલું હતું એ બધું આ શ્રીફળમાં આવી ગયું છે. સાંભળેલું છે ને? હા, તો આ શ્રીફળ હું વધેરીશ, બરાબર? અને જોઈએ કે શું શું છે એની અંદર.
દેખાય છે? શું નીકળે છે? લોહી. શું નીકળે છે?
બધું પકડી લીધેલું હો.
પકડાઈ ગયું જે દુઃખ હતું એ.
એ જે તમારું દુઃખ હતું ને એ પકડાઈ ગયું છે બધું. જુઓ
શું નીકળે?
શું નીકળ્યું? એ જે ચૂડેલ હતી ને, જે આ બોટલમાં પૂરી છે, એની ચૂંદડી, બરાબર? અને આ ચોખા, અને આ જુઓ એને જે જે અત્યાર સુધી જીવ લીધા ને એનું જે લોહી હતું એ આ લોહી છે, છે ને?
લોહી પી પી જાય.
બરાબર? તો એક આ આ વસ્તુ મેં પકડી, બરાબર? હવે આપણે કરવું તો પડશે ને, એ દૂર તો કરવું પડશે ને. તો એના માટે આપણે શું કરવું પડશે? ચાલુ છે. એના માટે આપણે શું કરવું પડશે? હવન કરવું પડશે. શું કરવું પડશે? હવન કરવું પડશે ને. તો ચલો આપણે હવન ચાલુ કરીએ. હવે એમ કહેવાય છે કે હવન કરવા માટે પહેલા માચીસ તો જોઈએ ને, બરાબર? પણ આપણી વિદ્યા સાચી હોય ને તો વગર માચીસે હું આગ લગાવીને બતાવું, બરાબર? મંત્રોથી. શેનાથી? મંત્રોથી બોલે કે આ બધું મેં સાધન સામગ્રી મેકી દીધી છે, હવે આની અંદર હું ઘી રેડીશ ખાલી અને મંત્રો બોલીશ અને આગ લાગી જશે, બરાબર? ચલો બોલો, બોલો બધા. ઓમ હ્રીમ હિમ ક્લીમ.
બોલો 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 બોલો.
હમ.
આ લાગશે હમણાં જો તૈયારી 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 તાળી પાડો.
પ્રગટ થઈ જા, જે હોય થઈ જા, પ્રગટ થઈ જા.
આય આય.
થઈ ગઈ ને?
બહુ જ પ્રગટ થયો.
એટલે આ ભૂત પ્રગટ થઈ ગયું છે હવે, બરાબર? આ ભૂત પ્રગટ થઈ ગયું છે,
એ પગ બાર દોડાવવું પડે.
બરાબર? હવે એ બધું જે હતું આ ભૂતની વિદ્યાથી આપણે એ બધું આ બોટલની અંદર ભૂત પકડી લીધું છે, બરાબર? હવે એને આપણે પૂછીએ, બહાર કાઢીએ. જોવું છે ભૂત? જોવું છે? ચલો બહાર કાઢીએ. એ જીન હતું. શું હતું? જીન. આપણે જોયું છે ને પિક્ચરોમાં કે પેલી બોટલ લગાવે એટલે બહાર નીકળે પછી કે હુકુમ મેરે આકા કે છે ને, બરાબર? તો એ જીન હતું. આપણે ચલો એ ભૂત જોઈએ. બેટા પેલી એક બાજુ કરી દે.
એને પેલા કપડેથી પકડ.
પેલી બાજુ મૂકી.
ભાઈ, ભૂત બહાર નીકળે ને એટલે ડરતા નહીં. હા, એ બૂમો એ પાડશે, પણ મેં બધું અહીંયા હું મારી ચોકી કરીને બેઠો છું. આ દેખાય છે?
જગ્યા બાંધી દીધી છે. હા,
લાગુ છો કે ભુવા જેવો? હા, ચોકી કરીને બેઠો છું. એટલી તાકાતવર શક્તિ છે, પણ હું એ ચોકી કરીને બેઠો છું ને તમને કઈ જ નહીં થવા દઉં. આ રીતનું કહેતા એ હોય પાછા.
જગ્યા બધે
ચાર બાજુ ચાર મીણબત્તી મૂકી હોય, જગ્યા બધી દીધેલી હોય. હા, ના, એ તો ઓટોમેટિક એને ખબર પડશે ને કે ભાઈ બાટલી ખુલી છે એટલે નીકળી જાય બહાર. નીકળ્યો ધુવાડો? એ થોડું કેમિકલ આપણું વધારે પડી ગયું એટલે માપનો નીકળ્યો. બરાબર? તો હવે આપણે એને પૂછીએ કે તું કોણ છે? બરાબર? એટલે કે છે હું બોલું નહીં, બોલું નહીં. બરાબર? કે ચાલ બોલું ના તો કોઈના લખીને બતાય. આ કાગળ કોરો છે ને, કોરો છે કે? તો કે એમ કે છે કે લખીને બતાવો. કે ચાલ આ કાગળ ઉપર લખ, કે આ કાગળને તમે પાણીમાં નાખો, હું આના ઉપર લખી દે. બરાબર?
કરું.
કાઢી લેવું છે. એ નાળિયેર નહીં કાઢી લેવું છે.
જો આ પાણી છે, આપણે રેડીએ છે, બરાબર? તો કોણ છે તું? તો ચલો, કોણ છે?
લખેલું વંચાય છે ને?
કોણ છે? કોણ છે? ભૂત છે. બરાબર છે ને? વિદ્યા પાકી મારી મોને કે? બરાબર બરાબર.
ભૂત કાઢ્યું, ભૂત કાઢ્યું.
આ પકડી લીધું તમારું ભૂત. હવે તું જ્યાંથી આવ્યું હોય એ પાછું જતું રહેજે. બરાબર? આ તને પાછું હું બાટલીમાં બંધ કરું છું. અને આ રીતે આ ભૂત તમારું મેં પકડી લીધું છે. એકાવન હજાર રૂપિયા ખર્ચો થશે. કેટલો? એકાવન હજાર રૂપિયા ખર્ચો થશે. બરાબર? આની અંદર બેટા કશું જ નતું. હવે હું તમને એનું મેન રીઝન કહું કે આ જે શ્રીફળ જે છે ને એને ત્રણ આંખો હોય. શું હોય?
ત્રણ આંખો હોય, એમાંની આ જે મોટી આંખ હતી ને એને મેં આ કાણી કરી દીધી અને શું લગાવી દીધો? લોટ લગાવી દીધો. એની અંદરથી ચોખાએ નાખ્યા, ઇન્જેક્શનથી મેં લાલ પાણીએ નાખ્યું અને ચુંદડી છે ને એ ધક્કો મારી મારીને અંદર ગાલી. અંદર બાલ નાખવા હોય તો એને ખાય. પકડી ગયું પેલું હતું કોઈ ભૂત? તમે કરી શકો ને જાતે. બીજું બીજું પ્રયોગ કર્યો આપણે હવનવાળો. કયો કર્યો? હવનવાળો. કારું માચીસ વગર આગ લાગી ગયા તો જોરદાર ના કહેવાય, કહેવાય ને? તો એની અંદર એ કઈ નતું,
એક વખત રાખ જેવું તો લઈને તો આવો.
પદાર્થ.
તો એની અંદર એક એક આ ધૂપ છે. શું છે? ધૂપ છે. આને કહેવાય પોટેશિયમ પરમેંગનેટ. શું કહેવાય? પોટેશિયમ પરમેંગનેટની આપણે ગ્લિસરીન સાથે પ્રક્રિયા કરીએ ને એટલે જુઓ તમે, આ જે ઘી કહેતા હતા ને એ ઘી આ રહ્યું, આપણે ગ્લિસરીન લગાવીએ છીએ ને એ, બરાબર? તો આ જોજો તમે હવે સળગ્યું ને, બરાબર? આપણે કહીએ કે ભૂત આવ્યું. હા, નકર કે બાપજીએ કે મંત્રોથી બધું કરી નાખ્યું છે, આગ લગાડી દીધી. હા, મંત્રોથી આગ લગાડી દીધી. સારું જોરદાર કહેવાય,
જો તૂટી જાય, તૂટી જાય, પેલું કાચનું આવે ને.
બરાબર? પછી ત્રીજો પ્રયોગ કર્યો આપણે, પેલો કાગળ ઉપર લખવા વાળો. તો કાગળની ઉપર જે હતું ને એ આપણે પછી કરીએ કે ફિનોલ્ફથેલિન અને ચૂનાનું પાણી. આ જે હતું ને આ ચૂનાનું પાણી અને પેલું જે હતું એ ફિનોલ્ફથેલિન હતું, બરાબર? એનાથી લખી દીધું. એ બંનેને આપણે ભેગા કરીએ ને એટલે ગુલાબી રંગ આપે. પેલા ભેગું કરેલું નતું, પણ જેવું મેં પાણી રેડ્યું ગંગાજળ ભૂત પકડવા માટે, એટલે શું આવ્યું? ભૂત બહાર આવી ગયું, બરાબર? હવે આ છે હળદર પત્ર, બરાબર? હળદર પત્ર છે. હવે હું પાણીવાળા હાથ કરી, બરાબર, આના ઉપર છાપ લગાવી તો જે હશે એના હાથ અહીંયા પડી જશે, બરાબર? જે આપણું નામ નથી લેવું, માતાજી હોય કે પિતાજી હોય, બરાબર? તો જોઈએ, આ મેં લીધું પાણી, દેખાય છે? આ કાગળ કયા રંગનો છે? કાગળ કયા રંગનો છે? પીળો છે ને? ઓમ ભ્રીમ ભ્રીમ ફટ થઈ ગયો, આવી ગયો ને? બરાબર. તો આનું એક કારણ છે. શું કારણ છે કે આપણે જે હળદર હોય ને, હળદર એની બેઝ સાથે પ્રક્રિયા થાય. બેઝ એટલે કે આપણે સાબુનું પાણી કહીએ કે સોડિયમ હાઇડ્રોક્સાઇડ જે બેઝ કહેવાય, એની જોડે પ્રક્રિયા થાય ને એટલે લાલ કલર આપે. કયો કલર આપે? લાલ કલર આપે. પછી
ડીકે ડીકે ને કાપ.
કરે એમ કે નહીં.
એટલે જ કહું છું. ચંદ્રકાંત ડીકે અને આ બે હતો તમે શું લીધું?
ઓમ
આઈ જાઓ, એક બાળક આઈ જાઓ બેટા,
આમ બધું.
એક જણ ઊભો થા.
જય જા જય જા
આઈ જા, તમે ત્રણે આઈ જાઓ.
મેં આવી જા.
જા જા જા, ચાલે કે જા.
ચાણક્ય આઈ જા, ચાણક્ય આઈ જા.
ચાણક્ય આવી જા.
અમને ગમે તે એક નંગ લઈ લો, લે આ પકડ, બરાબર. હવે તારા હાથમાં ધોવાનો છે એને, આ બાજુ લો, બરાબર. જો આટલે ગુલાબી કલરનું થાય તો એ નંગ તારે સૂટ થાય છે તમે, અને ના થાય તો એ નંગ તમારો સૂટ થતો નથી. લેવાની અંદર ધો,
જોઈ ના આમ આમ હા એમ જોઈ ના તમે.
નથી થતો ને? ચલો મેં કીધું, તમારે કોઈ નંગની જરૂર નહીં. ઓમ જ આપે તક આપણે દઈ દઈએ. તમે આવી જાઓ, ઓમાંની ગમે તે એક લઈ લો, આવી જાઓ. કેવું ગુલાબી નહીં થતો તમે લઈ લો, આ લઈ લો.
સરસ આનંદ.
હમ
ધીમે રહીને ધીમે રહીને બધા.
હમ આવ્યો ગુલાબી, જુઓ થઈ ગયો ને? આ ગુલાબી થયો કે? બીજો એક લઈ લે બેટા, લે પકડ. થોડુંક જ રાખજો, હાથમાં જ રાખ. જો આના ગુલાબી પાણી આવે છે અંદરથી, બરાબર? ગુલાબી પાણી જે દેખાય છે ને એ શેના કારણે છે એ તમને હું બતાવું. કે બે જા બેટા, કે આ નંગ છે ને એ ફિનોલ્ફથેલિનના અંદર પલાળેલો હોય, બરાબર? કે આ ફિનોલ્ફથેલિન છે, આ ફિનોલ્ફથેલિન છે. હવે એની અંદર હું સોડિયમ હાઇડ્રોક્સાઇડ નાખે ને તો ગુલાબી કલર થઈ જાય. જોજો, આ પેલો ભૂતવાળો કાગળ જે હતો ને આપણો, એની સેમ પ્રક્રિયા આવી રહી, બરાબર? સોડિયમ હાઇડ્રોક્સાઇડ થઈ જાય. ફરીથી બતાવું તમને હું, કે આ ફિનોલ્ફથેલિન ભૂતવાળો કાગળ કયો કે આ નંગ કયો કે બધાનું આ એક જ રિએક્શન છે કે ફિનોલ્ફથેલિન છે, બરાબર? એની અંદર સોડિયમ હાઇડ્રોક્સાઇડ હું નાખું છું. અત્યારે કોઈ કલર નથી ને? હવે જોજો, હા, જે પાણી હું આપતો હતો ને એ આ જ હતું, ગંગાજળ. થઈ ગયું? થઈ ગયું ગુલાબી? આ ચોખા હું ભરું છું, બરાબર? આની અંદર કઈ જ નથી છે કોઈ, બરાબર? હવે એ જે ભૂવા હોય કે જે હોય એ આ શું છે? કાતર છે ને, કોઈ લગાવેલું નથી, બરાબર? હવે આનું
કરે છે યાર.
બેટા આપણે
આ પછી બેટા વિડીયો ચાલુ.
જો કાતર બંધ છે અને આ ગ્લાસ જો છે ને, થઈ ગયો કા?
તાળી પાડો.
છે ને વિદ્યા?
હા, જોરદાર વિદ્યા.
હા,
મોટી જતા આમ ગામડામાં લઈ જવા પડે હવે.
તો આ કઈ રીતે થયું?
ફોર્મ લઈ જાઓ.
હા, કઈ વિદ્યા કામ કરી આની અંદર? હા, અંદર તમને બતાવ્યા હતા ચોખા છે, જો હા છે, કાતર છે ને ચોખા છે, તો ગ્લાસ કઈ રીતે ઉપર આવ્યો? બરાબર? તો આની અંદર એ હજી જો આ શું છે? ચોખા છે ને, અને આ કાતર છે. તો આપણે જ્યારે આ ચોખા ભરીને આ કાતર આમ આમ કરીએ છીએ ને, એટલે અંદર હવાનું દબાણ ઘટે છે. શું થાય છે? હવાનું દબાણ ઘટી જાય છે અને એ કાતરને શું કરે છે? પકડી લે છે, બરાબર? એના કારણે ગ્લાસ શું થઈ જાય? ચોંટી જાય. એટલે ચોખાની સાથે કાતરની સાથે ગ્લાસે ઉપર આવે છે, બરાબર?
હવા રે જ નહીં અંદર એમ, હવા ના રે બિલકુલ.
સમજ્યા? હવે
નજરે વાળો
હવે આપણે હળદરમાંથી કંકુ બનાવવાનું છે. શું બનાવવાનું છે? હળદરમાંથી કંકુ બનાવવાનું છે. તો કોણ આવશે? લે, એક છોકરો આવી જા તો બેટા, આવી જા.
જા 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 ભરત જા હેડ, ને આવી જાય ભૂત. હો,
નહીં આવે ભૂત, નહીં આવે બેટા,
મહારાજ આયેલા જ છે.
આ બાજુ આવી જા.
લો બેટા, હળદરથી હાથ સાફ કરો. હાથમાં લે બેટા હળદર.
બે હાથથી આમ સાફ કર.
બસ સર
ધોઈ નાખ, હાથ ધોઈ નાખ, આમ આમ કરીને.
ઉભો રે. હવે છે ને હું જે પાણી આપું ને, બરાબર, એનાથી તારા હાથ ધોવાના છે, બરાબર? ધો, ઘસી નાખ, ઉપર રાખ હાથ, બસ બતાય હાથ, હાથ બતાવી દે.
હાથ બતાય બતાય.
શું આવ્યું બેટા? થઈ ગયું ને કંકુ? શું આવ્યું? માતાજી ખુશ થઈ ગયો બેટા હો, તારા ઉપર બધું સારું થઈ જાય હવે હો,
એ અને આ ના કરતો તો હળદર ભીની કરી હાથે લગાઈ થોડી વાર સુકાવા દેવાની, આ મિક્સ કરી અને પછી તમે આમ આમ કરો ને તો સૂકી કંકુ પડે.
કશું સાબુન પાણી.
સૂકો કંકુ પડે.
સૂકી જે કંકુ આવે ને એ
બરાબર ને?
એ
હા,
કંકુ આવે.
એટલે
ઘસી નાખ.
આ માતાજી પાડે છે.
પેલા તમે અહીંયા નતા આયા એમ નહીં,
જો બેટા,
હા, એ આ રીતે એ રીતે આ ડાયરેક્ટ નહીં,
પેલા પેલા માતાજી
માતાજી પાડે ખબર?
હાથ સૂકવી દેવાનો થોડા ભીના કરીને આમ કંકુ લગાવવાનો હળદર વાળો.
જોયું છે ને તમે આવું હળદરમાંથી કંકુ થાય, બરાબર? એ બધી વસ્તુ. બીજી વસ્તુ ક જા લઈ જા બેટા, ક કોરા હાથ હોય, કોરા હાથ હોય અને એમાંથી એ પાછું કંકુ થઈ જાય.
ધોઈ નાખ જા. નાળે જતો.
આ તો હળદરમાંથી થયું,
કોરા ચોખાય.
આ જ વસ્તુ એના હાથ કોરા થશે ને,
પાણીથી ધોતા ધોતા કંકુ થઈ જાય,
હા,
હાથ કોરા થવા દે થોડી વાર અને પછી આમ આમ કરશો.
બરાબર? તો એ બતાવી દઉં. આઈ જાય,
બસ કંકુ.
પવન આવે ને લા, આમ પાડી કે.
હા, ચાલે ઊભો થા કે
આઈ જાય બેટા,
જવાના તાવા જતો રહે.
તાવ જતો રહ્યો બેટા.
મજા આવી ગઈ.
જો ઓનાથી હાથ તો બેટા અંદર રાખ,
ના ના, એક બાજુ રે બેટા, બધાને જોવા દે.
અંદર
આ બાજુ રે બેટા,
બસ, બરાબર?
એ વિડિયો ચાલુ છે.
ધોઈ નાખ. જો બતાવી દે, થઈ ગયા કે લાલ થઈ ગયા ને?
બતાવી દે.
એ આપણે જે પેલો પહેલો પ્રયોગ કર્યો ને એના કારણે જ. તો કે અત્યારના સમયમાં ચાલતો મોસ્ટ ફેવરેટ નજર ઉતારવું, કે મારા છોકરાને નજર લાગી ગઈ, કે મારી છોકરીને નજર લાગી ગઈ. આ ભાઈ છે એને નજર લાગેલી છે, બરાબર? બે ત્રણ દિવસથી ખૂબ નબળો છે, તાવ આવેલો એવું લાગે છે, બરાબર? તો હું એની નજર ઉતારું અને નજર ઉતારીને બહાર બાંધી દઈશ. જે કોઈ પણ વસ્તુ હશે ને એ. તો આ ગ્લાસમાં મેં પાણી લીધું છે. શું કર્યું છે? પાણી, બરાબર? હવે આ પાણીને હું આના ઉપરથી સાત વખત સીધું અને સાત વખત ઊંધું વાળીશ, એટલે આ નજર આની અંદર આવી ગઈ. જે પણ મેલી વિદ્યા ચોટેલી હશે એ આની અંદર આવી ગઈ. હવે એને હું બહાર લટકાઈ દઈશ ઊંધી, બરાબર? આ ગ્લાસ હું ઊંધો લટકાવું તો શું થાય? પાણી શું થાય? ઢોળાઈ જાય ને? પણ એ નજર આની અંદર હશે, એ મેલી વિદ્યાની અંદર હશે તો પાણી ઢોળાશે નહીં, બરાબર? હવે મેં આ રૂમાલ લીધો છે, બરાબર? આ રૂમાલ હું આની ઉપર ઢાંકું છું, બરાબર? અને આને આ ફીટ આ રીતે કર્યું. ઢોળાય છે પાણી? રૂમાલમાંથી તો પાણી ઢોળાઈ જાય ને, બરાબર? રૂમાલમાંથી તો પાણી ઢોળાઈ જાય ને, પણ આ ઢોળાતું નથી. કેમ? મેલી વિદ્યા અંદર આવી ગઈ. શું થયું? હવે જેમ જેમ પાણી ખલાસ થશે એમ એમ એ વિદ્યા જતી રહેશે, નાની નજર પણ ઉતરી જશે. અને આપણે બધા માનીએ કે હા વાત સાચી છે, બરાબર? પણ એવું કઈ જ ના હોય બેટા. આ રૂમાલ છે ને એ ભીનો છે અને એને જેમ આપણે ટાઈટ કરીએ ને એટલે એ શું થઈ જાય? એક લેયર બની જાય અને પાણીને ત્યાંથી નીકળવા દે નહીં. જેમ જેમ હું રૂમાલ ઢીલો કરીશ ને એમ એમ પાણી નીકળશે. નીકળે છે ને? બરાબર નીકળે છે કે? જેમ જેમ ઢીલો કરું છું એમ એમ નીકળશે, બરાબર? જુઓ તો નીકળે છે ને? અને ટાઈટ કરું છું એટલે રહી જાય છે, દેખાય છે ને? એટલે એવું કોઈ મેલી વિદ્યા કે નજર લાગુ કે આવું કશું હતું નથી, બરાબર? અને એવું કોઈ થાય ને કે અશક્તિ જેવું કે એવું કઈ લાગે એટલે ક્યાં જવાનું? દવાખાને જવાનું. ક્યાં જવાનું? દવાખાને જવાનું, બરાબર? એવું કશું જ હતું નથી. બીજી વસ્તુ કે આપણી એક અંધશ્રદ્ધામાં બીજું છે સાપ વાળી. શું? સાપ. કે સાપ કરડે એટલે ઝાડફૂંક કરાવવા જાય. શું થાય? ઝાડફૂંક કરાવવા જાય કે સાપ ઉતારી નાખ્યો. પણ એવું ના હોય. ઝેરી સાપ કરડેલો હોય ને એટલે એ સાપ ઉતરે જ નહીં. એ સીધું આપણે ઝેરી સાપ કરડે એટલે સીધું સિવિલમાં જ જવાનું. હા ઠીક છે, કદાચ તમને બિનઝેરી સાપ કરડ્યો હોય અને તમે ગયા અને બે ત્રણ ઝાડફૂંક કર્યા અને તમે બચી ગયા એટલે લાગે કે ના સાપ ઉતરી ગયો, પણ એવું કશું હોતું નથી. બિનઝેરી કેડે ને તો કશું જ ના થાય, પણ ઝેરી કેડે તો તમારી ઝાડફૂંક કે કોઈ કોમ લાગતી નથી, બરાબર? એટલે અંધશ્રદ્ધામાં બને ત્યાં સુધી વિશ્વાસ કરવો નહીં. આ હતા બેટા આપણા આજના અંધશ્રદ્ધાના પ્રયોગો, બરાબર? એમાંથી બીજા બધા જે પાછળ હતા એ પણ પછી પહેલા જે બતાયા એ અત્યારે હોટ ફેવરેટ ચાલુ છે, બરાબર? કે પાણી વગર, અગ્નિ વગર આગ લગાવી, બરાબર? પછી શ્રીફળમાંથી પેલું બધું પડીકા કાઢવા, બરાબર? એટલે ભૂત પ્રેત કે એવું આ દુનિયામાં કોઈ છે જ નહીં. કોઈ એવો વિશ્વાસ કરવો નહીં કે કોઈ કરી દેશે, કોઈ આમ કરશે તેમ કરશે, બરાબર? તો એવું આ દુનિયામાં કશું જ નથી બેટા. આ શું કરે છે ખાલી કે આપણી માણસ થાકે ને દવાખાનેથી આનાથી બધી જ જગ્યાએથી થાકે, પૈસે ટકે કમજોર થઈ જાય, એટલે એને છેલ્લો રસ્તો આજ દેખાય. છેલ્લો રસ્તો શું દેખાય? આજ દેખાય, બરાબર? અને એ જે ભુવા હોય એ તમારી શ્રદ્ધાનો દુરુપયોગ કરીને આ રીતે થોડી બે બે જાદુગર બતાવીને તમને મોહી નાખે કે ના બાવજીમાં કોક છે, પડી ખબર, બાવજી પકડી લે, બરાબર? એટલે આવી અંધશ્રદ્ધામાં ખોટું પડવું નહીં. જય હિન્દ, જય ભારત.
તારી પાડો.